નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજે 15 ઓગસ્ટ એટલે આપણો સ્વાતંત્ર્ય દિવસ છે. તો સ્વાતંત્ર્ય દિવસની બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું, પેન્શનરોને લાગ્યો છે એક મોટો ઝટકો, તો હવે પેન્શનરોના પેન્શનમાં વધારો બનશે અશક્ય. તો મિત્રો, વિડીયોમાં સંપૂર્ણ વિગતવાર વાત કરવાના છીએ. 15 ઓગસ્ટ સવાર સવારના પેન્શન સમાચાર આપણે તમારા માટે લઈને આવી ગયા છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો સૌથી પહેલાં વાત કરીએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ ઘણા સમયથી આઠમા પગાર પંચની રાહ જોઈ રહ્યા હતા. તો તાજેતરમાં આઠમા પગાર પંચ અંગે એક અપડેટ બહાર આવ્યું છે. તો માહિતી આપતા સરકારે કહ્યું છે કે આઠમા પગાર પંચની જેમ કર્મચારીઓનો મૂળ પગાર 51,000ને બદલે 30,000 રૂપિયા સુધીનો જ હશે. તો ચાલો જાણીએ કે આ નવા અહેવાલ વિશે સંપૂર્ણ માહિતી મિત્રો. તો મિત્રો, વાત એવી હતી કે મૂળભૂત પગાર છે તે 51,000 રૂપિયા સુધી વધી જશે, પરંતુ તેની જગ્યાએ હવે સરકારે એક માહિતી આપતા કહ્યું છે કે કર્મચારીઓનો મૂળ પગાર માત્ર હવે 30,000 રૂપિયા જ થશે. તો વિડીયોમાં સંપૂર્ણ વિગતવાર વાત કરશું, એટલે વિડીયો તમે ખાસ એકવાર અંત સુધી નિહાળી લેજો. તો તાજેતરમાં કેન્દ્ર સરકારે 50 લાખ કર્મચારીઓ અને 65 લાખ પેન્શનરો માટે એક મોટું અપડેટ બહાર પાડ્યું છે. તો કેન્દ્ર સરકાર હવે આ કર્મચારીઓના પગારમાં વધારો કરવા જઈ રહી છે. તો પગારમાં આ વધારો આઠમા પગાર પંચ હેઠળ થવાનો છે મિત્રો. તો મિત્રો, સરકાર હવે કેન્દ્ર સરકાર હોય, રાજ્ય સરકાર હોય, તે તમામ પોતાના કર્મચારીઓ તેમજ પેન્શનરોના પગાર પેન્શન વધારવા જઈ રહી છે અને આ વધારો છે તે આઠમા પગાર પંચ હેઠળ છે તે થવાનો છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો થોડા દિવસો પહેલાં એક અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં કહેવામાં આવ્યું હતું કે આઠમા પગાર પંચ લાગુ થયા પછી કર્મચારીઓનો પગાર તરીકે 51,000 રૂપિયા આપવામાં આવશે. જો કે હવે આ એક રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે, જેમાં જણાવાયું છે કે આઠમા પગાર પંચના અમલ પછી કર્મચારીઓને 30,000 રૂપિયા પગાર તરીકે આપવામાં આવશે. તો ચાલો આ વિશે સંપૂર્ણ વિગતો જાણીએ. તો મિત્રો, આપણે વાત કરી તેમ થોડા સમય પહેલાં એક રિપોર્ટ આવ્યો હતો, તેમાં જણાવાયું હતું કે કર્મચારીઓનો જે મૂળભૂત પગાર છે તે 51,000 રૂપિયા થશે અને હવે તાજેતરમાં એક રિપોર્ટ બહાર આવ્યો છે, તેના દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે 30,000 રૂપિયા છે તે કર્મચારીઓને મૂળભૂત પગાર તરીકે મળશે. તો ચાલો આ વિશે સંપૂર્ણ વિગતો તપાસીએ.
તો સૌથી પહેલાં વાત કરીએ તો પહેલાં એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો હતો કે પગારમાં આટલો વધારો હશે. તો તાજેતરમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે એક મોટા સમાચાર આવ્યા છે. તો અત્યાર સુધી કર્મચારીઓને લઘુત્તમ મૂળભૂત પગાર તરીકે 18,000 રૂપિયા આપવામાં આવી રહ્યા છે. તો હવે તેને વધારીને 51,000 રૂપિયા કરવામાં આવે તેવી અપેક્ષા હતી, પરંતુ નવા રિપોર્ટ મુજબ મૂળભૂત પગારમાં ખૂબ જ ઓછી રકમનો વધારો થશે મિત્રો. તો આ એક પેન્શનરો અને કર્મચારીઓ માટે ઝટકા સમાન સમાચાર છે. તો હવે આટલો જ વધારો છે તે શક્ય હશે મિત્રો. ત્યારબાદ જોઈએ તો કર્મચારીઓને પડતી સમસ્યાઓ. આઠમા પગાર પંચના અમલ પછી કર્મચારીઓના પગારમાં સરેરાશ 13%નો વધારો થઈ શકે છે. તો અત્યાર સુધી એવી અપેક્ષા રાખવામાં આવી રહી હતી કે કર્મચારીઓના મૂળ પગારમાં 3 ગણો વધારો થશે. જોકે નવો અહેવાલ કર્મચારીઓના સપના ચકનાચૂર કરી શકે છે. જોકે આ રાહત તાત્કાલિક ઉપલબ્ધ થવાની નથી, કારણ કે તેનો અમલ છે તે 2026ના અંત અથવા તો 2027ની શરૂઆત પહેલાં શક્ય નથી મિત્રો. ત્યારબાદ જોઈએ તો લઘુત્તમ વેતનમાં આટલો વધારો થશે. તો જાહેર કરાયેલા અહેવાલ મુજબ આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 1.8 રાખી શકાય છે. તો આનો અર્થ એ થયો કે નવું પગાર પંચ વર્તમાન પગારને 1.8 વડે ગુણાકાર કરીને નક્કી કરવામાં આવશે. તો આ મુજબ લઘુત્તમ પગાર 18,000 રૂપિયાથી વધીને 30,000 રૂપિયા પ્રતિ માસ થઈ શકે છે. તો અત્યાર સુધી એવું માનવામાં આવતું હતું કે પગાર 51,000 રૂપિયા સુધી વધારી શકાય છે. તો પગાર અંગેની આ નવી શક્યતાઓથી કર્મચારીઓ ચોંકી શકે છે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો ફિટમેન્ટ ફેક્ટર શું હશે? તો માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે ફિટમેન્ટ ફેક્ટર એક ગુણક છે, જેની મદદથી જૂના પગારને નવા પગાર ધોરણમાં બદલવામાં આવે છે. ઉદાહરણ તરીકે સાતમા પગાર પંચમાં આ પરિબળ 2.57% સુધી હતું, જેને કારણે ઘણા કર્મચારીઓનો પગાર વધ્યો હતો. ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચના અમલીકરણમાં વિલંબ થઈ રહ્યો છે. અહેવાલ મુજબ સરકારે જાન્યુઆરી 2025માં આઠમા પગાર પંચની જાહેરાત કરી છે. જોકે તેની સંદર્ભ શરતો હજુ સુધી નક્કી કરવામાં આવી નથી કે ન તો કમિશનના સભ્યોની નિમણૂક કરવામાં આવી છે. તો કોટક માને છે કે કમિશનનો રિપોર્ટ આવવામાં લગભગ 1.5 વર્ષ લાગશે અને તે પછી સરકારને તેને મંજૂરી આપવામાં અને અમલમાં મૂકવામાં 3થી 9 મહિના લાગશે મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો આટલા પૈસા પગાર પંચના અમલીકરણ પાછળ ખર્ચવામાં આવશે. તો જાહેર કરાયેલ અહેવાલ મુજબ પગાર પંચના અમલીકરણથી સરકારને 2.4થી 3.2 લાખ કરોડ રૂપિયાનો વધારાનો ખર્ચ થશે, જે જીડીપી એટલે કે ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટના લગભગ 0.6થી 0.8% થવાનો છે. તો સૌથી વધુ લાભાર્થી ગ્રેડ સી કર્મચારીઓ હશે, જેઓ કેન્દ્ર સરકારના કાર્યબળના 90% છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો તેની અસર તમારા ખર્ચ અને બચત પર પડશે. તો પાછલા પગાર પંચની જેમ આ વખતે પણ કાર, ગ્રાહક માલ જેવા ક્ષેત્રોમાં ખર્ચમાં વધારો થવાની શક્યતાઓ છે. તો નિષ્ણાંતો માને છે કે આનાથી લોકોની બચત પણ વધશે. તો એવો અંદાજ છે કે પગારમાં વધારોથી 1થી 1.5 લાખ કરોડ રૂપિયાની વધારાની બચત થઈ શકે છે, જે શેરબજાર, બેંક ડિપોઝિટ અને ભૌતિક સંપત્તિમાં રોકાણ કરી શકાય છે મિત્રો. તો નાણાં મંત્રાલયે તૈયારીઓ પણ શરૂ કરી દીધી છે. તો 21 જુલાઈ 2025ના રોજ સંસદમાં એક લેખિત જવાબમાં નાણાં રાજ્ય મંત્રી પંકજ ચૌધરીએ જણાવ્યું હતું કે આઠમા પગાર પંચ પર કામ શરૂ થઈ ગયું છે. તો મંત્રાલય સંરક્ષણ મંત્રાલય, ગૃહ મંત્રાલય, કર્મચારી વિભાગ અને રાજ્યો પાસેથી સૂચનો માંગી રહ્યું છે. તો જ્યારે કમિશન તેમની ભલામણો આપશે અને સરકાર તેમને મંજૂરી આપશે ત્યારે તેનો અમલ કરવામાં આવશે મિત્રો. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો દર 10 વર્ષે એક નવું પગાર પંચ રજૂ કરવામાં આવે છે. તો ભારત સરકાર સામાન્ય રીતે દર 10 વર્ષે પગાર પંચની રચના કરે છે. તો આ કારણે ફુગાવા અને ખર્ચને ધ્યાનમાં રાખીને કર્મચારીઓના પગાર વધારા અને પેન્શનમાં ફેરફાર કરવામાં આવશે. તો અગાઉ સાતમો પગાર પંચ 2016માં લાગુ કરવામાં આવ્યો હતો મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો અને આવી જ માહિતીઓ જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.